જો એને મને સાંડલો કરી દીધો ને ત્યાં જોઈ શર્ટ બગડી ગયું છે થોડુંક. હા, હું જો જો અહીંયા જો અહીં રહ્યું, જો તમને બધાને દેખાડ દઉં, ખોટું નથી કહેતો, પણ જો અહીં સાંડલો કર્યો ને અહીંયા એમાંથી થોડુંક કંકુ હે ને અહીંથી અહીં પડી ગયું ને એટલે બગડી ગયું છે. એટલે હા, હું જો જો અત્યારમાં હે ને થોડોક ટસલ થઈ ગઈ છે બેયને બધું.
મારા પપ્પાને ઘરે.
એનું મોઢું તો જો, આમ જો તો.
આ તો હોય જ તને ન હોય લે ક્યાદું ને ગયા ન હોય પછી જવાનું થાય તો કેવા હરખમાં ન આવી જઈ.
વાહ વાહ. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને જય માતાજી. તો જો અત્યારે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે અને જો સુરજ દાદા પણ ઉગી ગયા છે અને આ બાજુ જો ચા બનાવવાનું કામકાજ ચાલુ છે, કેમ કે હમણાંથી ઘણા ટાઈમથી લગભગ અઠવાડિયા પંદર દિવસથી ચા નથી બનાવી, તો આજ એમ થયું કે ચા બનાવી તો દૂધ લઈ આવ્યો ને અત્યારે ચા બનાવવાનું કામકાજ ચાલુ છે. એ પાછી આરસીએમની ચા હો, બીજી નહીં. તો કાંઈ વાંધો નહીં, બે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે ને જો એને મને સાંડલો કરી દીધો ને ત્યાં જોઈ શર્ટ બગડી ગયું છે થોડુંક. હા, હું જો જો અહીંયા જો અહીં રહ્યું, જો તમને બધાને દેખાડ દઉં, ખોટું નથી કહેતો, પણ જો અહીં સાંડલો કર્યો ને અહીંયા એમાંથી થોડુંક કંકુ હે ને અહીંથી અહીં પડી ગયું ને એટલે બગડી ગયું છે. એટલે હા, હું જો જો અત્યારમાં હે ને થોડોક ટસલ થઈ ગઈ છે બેયને. કા સવાર સવારમાં થઈ ગયો ઝઘડો, આજનો ટાઇટલ આવશે. જોતો પાછું એક વાર આમ જોતો જોતો એટલે એટલે થંબનેલ નો ફોટો આવી જાય. જોતો જોતો જો ને આ બાજુ એક મિનિટ આમ ઢોળા કઈ થોડા આ બાજુ જો, આ બાજુ જો. હા, હું જો ઓલે ઓલે લક્ષ્મી તો બેન એક ડાયલોગ મારી, આવા હું લખણ મારતા લેતા લ્યો, તારું કામ નહીં થઈ. શું છે? કાંઈ વાંધો નહીં ભાઈ સાહેબ, હાલો નાસ્તો વાસ્તો કરીને પછી સોરી સિરાવી ને પછી કારખાને વૈયા જવી, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. કારખાને જઈને આઠ વાગી જાય, સાડા આઠ તો થઈ ગયા. જો તમને બતાવી દઉં, તમને એમ ન થવું જોઈએ ખોટું કે જો રાઈટ સાડા આઠ, જો એક મિનિટ વધારે છે. એટલે કાંઈ વાંધો નહીં, હાલો સિરાવીને કારખાને વૈયા જઈને તમે બધા કન્ટિન્યુ બિના રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે ગાડી લઈ ક્યાં જતા હશે કાંઈ ખબર નહીં. અંધારાના ડાયરેક્ટ સવારનો વ્લોગ સ્ટાર્ટ કર્યો ડાયરેક્ટ અંધારામાં, પણ એવું કાંઈ નથી. આ સરાદ હતો ને ત્યાં વી ગયા હતા ને અત્યારે જો કે બાજુ
મારા પપ્પાને ઘરે.
એનું મોઢું તો જો, આમ જો તો.
આ તો હોય જ તને ન હોય લે ક્યાદું ને ગયા ન હોય તો જવાનું થાય તો કેવા હરખમાં ન હોય છે.
વાહ વાહ.
તો હવે અત્યારે જવાનું છે મારા પપ્પાને ઘરે, કેમ કે કાલે મારા મોટા બાનું ખરાજ છે અને અત્યારે મારા ભાઈની બધા આવે છે, તો એટલે આપણે વૈયા જઈએ અત્યારથી ને એક રાત બધા હારે રહીશું અને પછી પાછા કાલ આવતા રહીશું. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો, ક્યાંય જતા નહીં, ત્યાં જઈને પાછા મળશું.
તો હું લેવા આવી?
તમને તેડવા.
હા, ત્યાં તેડ લે, હાલે તારી બેન જો રે, તેડ લે.
હાલો ગાડી કરે ચાલુ એટલે તેડલો.
એમ એમ નો હાલે તેડવાનું, એમ હાલે કઈ તેડવાનું? તેડી લેવું હોય ને એને તેડવાનું કહેવાય, બરાબર ને?
હાલે તે
શું કેવું તમારું, કોમેન્ટ કરજો.
તો આ તેડલા
તેડ લે, જાવ, હાલો હમણાં, હાલો હું ગાડી લઈને આવું. હા
ખાટું પેટ્રોલ બગડે એટલે બેસી જાય ગાડી.
રાખ તારી. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો. અને પપ્પાને ઓલા વ્યા જવી, પછી આગળનું કંઈક કન્ટિન્યુ કરશું. હું ખાઈ પીવી છે બધી, હું બનાવે છે આ કેરની કહેતી હતી ને, હાલો હાલો, પણ હું બનાવવાની ના જઈને જોયું જશે.
શાક ને રોટલો
કન્ટિન્યુ શાક રોટલા જ નહીં જ હાલે. રેડી?
બટાકા શાક ને બાજરા રોટલા.
કાલ સારું ખબર છે. એ તું બે જાની એનું પૂરું જ ન થાય.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ.
તો અમારા પપ્પાને ઘરે આવીને કઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો, કેમ કે આ મગજમાંથી જ વહી ગયું હતું હાવ, એટલે હા ભૂલાઈ ગયું ઉતારવાનું. કેમ કે કઈ નહીં એમ તો પછી ભૂલાઈ ગયું વ્લોગ ઉતારવાનું છે. મેં નાખીને તો કીધું હતું. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે વાગી ગયા છે અગિયાર, અગિયારમાં ખાલી નવ મિનિટની વાર છે. તો અત્યાર સુધી તો આમ બહાર વહી ગયા હતા, કેમ કે એના રાસની તૈયારી ચાલુ હતી. અહીંયા અમારા મેલડીમાં છે ને તો નાકની તે ગરબાની એવું બધું કરે તો અગાઉ શીખે, તો બધા બહાર ગરબાને એવું શીખતા હતા ને તો હું નાકણે વહી ગઈ હતી, નાકણે બેસી ગઈ ને પછી સંધ્યાબેનનો ફોન આવ્યો તો મેં વાત કરી થોડી ઘણી ને પછી આવતા રહ્યા, કેમ કે ના પછી શીખવાનું તે પૂરું થઈ ગયું હતું, બધા થાકી ગયા એટલે પછી વહી આવ્યા. અને કાલ છે ફરાર મારા મોટા બાનું કામ એટલે વહી આવ્યા છે. બાકી મારા ભાઈની બધા આવ્યા હતા, મારા ભાભીની પણ એ ગયા છે વાડીએ. મારા બેન છે એને બોલાય, કેમ કે એને વાળું પાણીનું ના હતું એટલે એ નાકણે ગયા છે ને. હવે અત્યારે પછી કાંઈ મેં ફોન કર્યો હતો પણ એ નતા આવવાના, હુઈ જવાના હતા. તો આ રીતનું કંઈક હતું ને ગરબા હતા એની તૈયારી તમને લોકોને બતાવવાની હતી, પણ મને હા ભૂલાઈ ગયું અને હું સીધી પછી બોલાવા આવ્યા ને તો વહી ગઈ, એટલે કાંઈ સાંભળ્યું નહીં. તો અત્યારે પછી આવીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કેમ કે અહીં લગભગ આમ લેતા હતી એને કઈ ઉતાર્યું છે, ઉતાર્યું છે નહીં ઠેક. હમણાં આમ ઘડીક ઘરમાં પ્રેક્ટિસ કરતા ને તો એ ઉતારતા હતા, મન થયું બ્લોગમાં મૂકશે, તો મેં એને કીધું કે મૂકતા નહીં, કેમ કે હરખું કંઈ આવડતું ન હોય, હું શીખવાડતી હતી. બાકી હવે બહાર તમને બતાવું કઈ રીતની તૈયારી હાલે છે. અત્યાર સુધી કેટલા બધા માણસો બેઠા હતા એ બધા હવે જતા રહેશે, ખાલી ઘર ઘરના છે, પણ કાલે થોડી ઘણી તૈયારી કરે છે. દાળ ને એવું બધું સવારમાં બનાવવાનું હોય તો એ પાણી ને એવું બધું ભરે છે ને એવું બધું કર્યું છે. ને પાણી એવું છો કે ભરાઈ ગયું છે ને બધું કામ પૂરું થઈ ગયું છે, બધા જવા માંડ્યા છે. તો હું બહાર બતાવું કે કઈ રીતનું બધું કર્યું છે. એમ કે કાલનું રસોડું છે, રાંધવાનું એ બધું અહીંયા જ રાખ્યું છે. એટલે સુલું ને એવું બધું જે ગાળવાનું કામકાજ હતું એ કરી વાળું છે. બકાલું ને એવું કહેતા હતા કાપવાનું છે, પણ અત્યારે તો હવે કાંઈ નથી કહેવું એમ કે સવારે કાપશું એમ. એટલે સવારમાં વહેલા જ બધું કરશે ને અત્યારે બધા જતા રહેશે, બધા હકેલો કરે છે મારા દાદાની. તો હું તમને લોકોને બતાવું કે કઈ રીતનું બહાર છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો, કે જતા નહીં. તો જો આ રીતનું કંઈક બહાર બધું સેટલમેન્ટ કરેલું છે, એટલે કે તૈયાર કરેલું છે. મારા પપ્પા જો ઠેકી ગયા હતી હુઈ ગયા. મારા મમ્મી છે પાણી ભર્યું હતું તેને પાઇપ હકેલે છે ને આમ આપણે દાદા તમને દેખાતા જ હશે, એ બુંગણ હાકેલા છે, કેમ કે ફળિયામાં પાથરું હતું ને બધાય હું તો. બાકી મારા ભાઈની ફોન જોવે છે ને આ બાજુ કંઈક બધું રાંધવાની તૈયારી તમને દેખાતી જશે. મોટા ટપ ને તપેલું ને બકડિયું ને એવું. બકડિયું શું લેવાય એની મને ખબર શું બનાવવાનું, પણ દાળના ભાત ને એવું બધું બનાવવાનું છે. તો એ હાટું આપણે સુલું બધું ગળાઈ ગયું છે, લાકડા બાકડા બધું તૈયાર. સવારમાં વહેલું એટલે તરત ચાલુ થઈ જાય. તો આ રીતનું કંઈક તૈયારી છે. તો તમારે કેવું છે? આ રીતનું જશે, જો કે બધા એમ એવું જ હોય. તો હવે તો કાલે જ મળશું, તમે બધા ક્યાં જતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. એ કહેતા નથી કે હું અહીંયા એવો છું, એને શરમ થઈશ બોલતા. હા, કયો ખરા કે તમે ક્યાં એવા છો એમ. હારું હાલો, એ તો કઈ નહીં બોલે, એને થોડીક શરમ થઈ છે. હજુ નવું નવું છે ને, વરસદી થયું છે ને, એટલે પછી બોલવા મળશે કા. તો સારું હાલો, અમારી વાતો કઈ ખૂટશે નહીં, બરોબર ને? તો અમારો આજનો બ્લોગ છે એ અહીંયા જ પૂરો કરવી છે. તમને લોકોને વીડિયો કેવો લાગ્યો એક જરીક કોમેન્ટ કરીને કહી દેજો. બાકી ચેનલ ઉપર નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફરી પાછા મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Dwarkadhish, bye bye, good night.